બાપા.
ખૂબ ખૂબ લેર ભાઈ ભાઈ સબાની મારા બાવન વીર ઉજાણ કાળેશ્વર ધોણારી રામ રામ.
એ સલફો પીધો રે મમા, સલફો પીધો, સલફો પીધો રે મમા, સલફો પીધો, બાવન વીર તમે સલફો પીધો. એ રમવાયા રે વીર ધૂણવાયા, રમવાયા રે વીર ધૂણવાયા, દિયોર ના દીરા તમે ધૂણવાયા. હલો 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 છોડી મેલો રે વીર છોડી મેલો, છોડી મેલો રે વીર છોડી મેલો, ગરીબ ના છોકરાને જાવા દેજો. એ ધૂણવા દેજો રે મને રમવા દેજો, ધૂણવા દેજો રે મને રમવા દેજો, પાટલી ના ગોદરે રમવા દેજો. હા આય પાવન વીર. એ મોઢ વસાયો રે વીર મોઢ વસાયો, મોઢ વસાયો રે વીર મોઢ વસાયો, લીલુડા મોઢવે રમવા આવો. ખમા.
કટેક મો વાસડાલની ધરતી રો વીર ભાઈ. આજ કટેક વર્તો વર્તો આ થારા ભાડલી ગામ में રમેલ માલવા લાગ્યો ભાઈ.
બાવળિયા મારી રાજિયા રાવણે રેનારી દેવી આવો ન કે મુકા ભુવા મારા આભા મંડળે પોપટ ભુવા અંતર સોટનારા એ રોગડ દીરો રાવણે ધૂણવા આયું રો.
આજ તો કટેક રમેલ માલવા આવ્યો ભાઈ. કહું વધારે તો વાત કરું, પણ યો કહું કે પેટ મેં રાખું તું પાપ દે. કહું ભાઈ, પેટ મેં રાખું તું પાપ દે, મારાથી સપુ રહેતું નહીં. પટેલ, આજ દનુદી તારા પગરી ભક્તિ રો કટે, તારો તપરી કટે, આ કટે ગાદી મોડણી હે. કહું ભાઈ, પણ મારે વીરે કહેવું પડે કે આજરી તારી ગાદી में કટે જાતો ચોકાસ પડે. કે ગોગાજી મહારાજ કઈ ગયા વડમાં કોઈ ખામી તો હે નહીં, હું વધારે તો કઈ હકતો નહીં, પણ આજ ભર સભી અમે અડી વાત માડું. કહું ભાઈ પટેલ, આર ગોત કટેક મારો ભોપો તો તારો ઘર ખોલી લીધું હે. કહું હું વીર કટેક આજ તારા ગામમાં કટેક આવ્યો ફરતો ફરતો, પણ મારો ધાણારી વીર કણું યુ હે કે ધરતી માં હે. કહું ભાઈ, ધરતી માં હે, પણ મારો કોઈ કદિયો હિલતો વે. કહું ભાઈ, અને હું ધાણેરી વીર વાળી ગયો આજથી તારી કેર માતાનું ટોપ ઉપર ભરાવી અને ઘડીક તારું કામ પૂરું વે. વંડાળે અને કેર માતા ઘડીક પગ પૂરા લીધી. ખાતું ઘણું મોટું હોય તો હવારે એક કઈ તો મેળ પડતો નહીં, કેમ કે ફેદવાથી કોઈ મજા નહીં. સાબડી હે, સાબડી રેવારી હે. કહું ભાઈ, પણ આજ ભરી મોટ સભામાં કદીક બાદી મોટી વાત કરું. કહું ભાઈ, તો મારું વીરું વધારે તો કહેણું હે નહીં, પણ આજ તારા ઘર પરિવારમાં ઓટો મારીને આવ્યો. કોઈ કોઈ ની કટે આજ ચડી પડી ગઈ. અમે આજ મુકા કેવું બીજું તો મારે રાણારી રહ્યું કહેણું હોય કે તારા ગોગાજી મહારાજ ઉપર આસ ભરી નોખ દે, વો પૂરણ કરી દઈ. કહું ભાઈ, મારે બીજું વધારે તો કહેણું પડે નહીં. પણ
રાજસ્થાન વાલો લાગે ધોણારી રે, રાજસ્થાન વાલો લાગે રે લો. મારવાડ વાલું લાગે ધોનારી ન, મારવાડ વાલું લાગે રે લો. કોને કોને લાડ તન લડવ્યો તો નારી વીર, કોને કોને લાડ તન લડવ્યો રે લો.
પટેલ, આજની સભાએ આ રમેલનું મંડળ રચાયું હોય, આણમાં જો માનવી અટે સાપીન દઈ વરનોય બદલો થન મળવાનો હોય. કહું ભાઈ, અટે જતરું વપરાઈ વધારે ખૂટવારો તો નહીં, પણ આજ એટલું કહું કે ટેમ કરે વો કોઈ નહીં કરતું હોય. કહું ભાઈ, આ થારી પેઢી में થારા ઘર કવાડી આ ટાબરા ઉધી આ આદરાની તીન પેઢી થી તકલીફમાં હો.
વાહ બરબર.
કહું ભાઈ, આ તીન પેઢી થી તકલીફમાં હો, પણ વણ માજી નમજે કે વણ માજી આ થારા ઘરે ઓ દે પોકાડ્યું હે. કહું વણ માજી પર નમજી કે વણી અતરા ઉધી થારે ઘરે ગોગાળી ઓળખાણ કરાઈ હે. કહું ભાઈ, નકર આ તો ઓળખાણ તો ન હોત. ભાઈ, આ સભા में વધારે વાત નહીં કરતો, કડીક બધી મોટી સ્કીયું જો હજમનું વે તો હજમનું. મુકેશ એક દન બોલ્યો તો ને વો આજ કયું કે દુનિયામાં કટીક મુ ધાણારી વીરો બાવન વીરો રો વીરો સાસઠ ચોકણી રો રથ ખેડું કટીક દુનિયામાં દેવો મેં આગળ વાણું. કહું ભાઈ, મારે તો કોઈ રજા લેવા જવું પડતું નહીં અને મારે કોઈ સોકી જોઈતી નહીં, એમ સબ દેવોરી સોકી યાદ વી કરો ભાઈ.
બાપા
કહું ભાઈ, મો સોકી રો આગળ વાણું ભાઈ. મારી કાળી ખબર વાળી રણસંડી સામુંડા કહેવે કેરો દાણી અટે થોડો ઊભો રહે તો મારે થોડું ઊભું રહેવું પડે. કહું ભાઈ, પણ ઘણો આકરો એમ ઘણો હઠીલો એમ, પણ જાકડે એક વન ટાઈમે વસંત દીધું તો આજ નથી બોલ્યો, પણ મો ખોમી નહીં રહેવે. કહું ભાઈ, સતી માતાને મળીને આવ્યો હું તો જગતમાં હું ધાડારી વીર હું દુનિયા.
બાપા, એ પાવળિયા પોપટ ભુવા, દુનિયામાં લેબુથી બધી માતાઓ વળે, પણ આ વીર લેબુથી વળતો નથી પાવળિયા. આ તો ભાવા ભાઈ ચોહેઠ જોગણીઓનો આગેવાન કહેવાય. એ મારો ડુબલી વેળાનો દલાહો દેરો વેળા શીરો.
આયો આયો
ઓ
બાપો બાપો.
એ મારા મઢમો બેહનારો મોમો ખોટું નહીં બોલે, મારા મઢમો બેહનારો મોમો ખોટું નહીં બોલે. મેં ભક્તિ એવી કરી કોઈ દી પાહુ નહીં મેલે. વાહ ચાલે ખવા.
દીકરા આજ મારી ધોણેરી થારી મુલાકાત પહેલી હુઈ હે કહું, પણ ખારો કરમ દેખીને બોલ્યો. એક દન રો ટેમ આજ રો ટેમ ઘણો નોકો હોય, વન ટેમ રી વેળા અલગ હતી ને આજ ઘણી અલગ હે. કહું ભાઈ, પણ રાપડો હે કહું, નાગરો રાપડો કેડો હે, એડો કામ કાજ હે તો દીકરા ઘણો હાથવીને રીધી કહું ને કે ઝોપા માં યુ કહું કે મારા જેડી ડાકુ હે, કોઈને વળવા દે નહીં, મારું નામ ધાણારી હે, પણ મુસ પોકી
બાબા
બાપો બાપો
કેમ કે મારી બહેન એવણ વાસ્તે અને પોકીને કોક ગયો હું કહું.
બાબા.
એ ધોનારી જેને નાધારનો આધાર બન્યો, એ દુઃખની વેળા આવે તંદાડે મુકેશભાઈ ડેરો ભળે.
બાબા ભાઈ મોનવી ધાર્યું બનાવે, ધાર્યું બનાવે તો મારો વીર બનાવે. એ મારા રબારીના નેવમો વાહો કરનારા વીર બોલો.
ભાઈ અમે કટેક અને પટેલ ને એવું કહું કે ગોગાજી ની સદી શિકોતર ની નમજી કહું ભાઈ, પણ ભવાની ક્યારે વણોની કડીક કરી યાદ કરજે અને ઘણી નોકી મત રાખજે, તારો ઘર કદી નોકો નહીં વેરાય. આ ભર સભામાં કદી એડી આસી દઉં કે વણને પરી ઓળખજી કહું ભાઈ, તો કડીક વાપરેલું પાછું આવી અને અન્નનું ડબલ બની. અમારા ધોણારી વીર ની થારે આસી એ કહું ભાઈ, અમારું વસન હે, કેમ કે કોઈ બારે ઊભું હોય મન પુવાતો નહીં, વણ વાસ્તે હું પૂરી આસી દેતો નહીં હું કે વણનું ભૂલું ન વે, વણ પેલા હું ધોણેરી વીર ભલું નહીં કરતો કહું ભાઈ, કેમ કે થાને શ્રદ્ધા થારા દેવ ઉપર વેણી છે. હું ધોણારી વીર ભલે આવ્યો હટે, પણ હું આજ તને રસ્તો માર્ગ દેખાવતો હતો, હું તો કડીક ટોપ યાદ આવ્યો આજ કહું કેણું ભાઈ, અત્યારે હું તો કોઈ અટે રહેવારો નહીં કાંઈ જો હે વશ તારું પૂરું કરવા રહીએ વરની પરો નમજે જગતમાં કદી હાર નહીં આવે. અમારો ધાણારી વીરનું વચન હે.
બાબા બાબા બાબા
ઈશ્વરભાઈ, મારો વીરો ગાણું યું હે તે કટેક મારે ભોબારે કોની વાત નો કીધી. એક ટાઈમ ધાણી વીર કટેક હું રોંગડ બોલ્યો તો ભાડલી મને ભાડલી અનાજે ક્યું કે તા કટેક પેટ માંથી પાણી મત લગાવજે. હજી ટાઈમ ની વેળા થોડકી બાકી હે અને પણ ઢોકળી બને જગતમાં પાઘડી કટેક જો કટેક રંગરો કટેક સાફો બધાય તો દુનિયામાં ધાણારી વીર બોલ્યો તો મારું ઓળખો છે. હું થોડી ઝંડરો વીર આયો કહું ભાઈ, પણ જગતમાં જાતે જાતે મારે અતરું કહેણું હે કે તું આજ મને પહેલી વાર મળ્યો હે તે કટીક મગરવાડાની ભાખરી માથે મુરો મુશ બેઠો. કહું કે ભાઈ તારે પરદાદા ઉદી કટીક મારે ટેકો કરતો આવ્યો ને આજ ઉદી ટેકો કરું તો કટીક સતીન પાત્રા મતી મુ ધોણી વીર તો કટીક ટેકેલો ટેકે શું કહું કેવું ભાઈ જગતમાં જો કટીક જોને જોને કટીક ઘર ખોડવા ગયો હાથ હાથ મકાન નખો તો તો દુનિયામાં ધોણારી વીર ના કરો. હું ઘણા કટીક મો રબારીઓ વીર કરો પટેલો ને કરો શબ્દ વીર ભાઈ. કહું ભાઈ બધી મોટી લાકડી અત્રે હું કહું કટીક તેમાં ઓળખતી કટીક હું ધોણારી વીર ભાઈ. મારો નામ બાવન વીરો રો વીર હું ધોળી ઝંડરો વીર આયો ભાઈ.
બાબા બાબા એ હાથ કરું ત્યાં આવજે મામા, હાથ કરું ત્યાં આવજે, હાથ કરું ત્યાં આવજે વીર, હાથ કરું ત્યાં આવજે.
ગાયો તારી ગોદરે ગોગા, ગાયો તારી. એ હાથ કરું ત્યાં આવજે પપ્પા, યાદ કરું ત્યાં આવજે. વાહ વાહ.
મુખડું નામ રડતો મામા, મુખડું નામ રબારી વિનવે મોમા સમરે વેલો આવજે. ખવા
હું તો સબારો દેવું કોઈ ગોમેડું નહીં કે વટે હું મામાજી નહીં કહું ભાઈ, પણ મારો બાવન વીર નું કહેણું યું હે કે સભામાં યું કહું પેલા હાર નહીં આવે લહેર કરતું તારે.
વાહ વાહ.
મારું વીરું કહેણું હે. અને સભામાં કટીક બર મોટી કટીક મો ધાણારી ઉદાણ કાળેશ્વર વીર યુ કહું કહું ભાઈ પટેલ કટીક મારે વીરે કરવું પડે તો તારે દેવરો આબરૂ નહીં રહેવે. પણ એવું કહું કે તારું દેવ થકે નહીં અને જો કડીક ભીડ પડી તો આ ગાદીએ બોલી દઉં જાણટા મેં કડીક ગોગ કડીક વાસડા મો મુખ કરી અને મો ધોણે રીતું કડીક બાવન હો ઘોડા એક હાથે ન લગામ ખાસું તરતો હું મેરું મારવાડો વીર ન ક્યારો મારું નામ ધોળા રી વીરે.
બાબુ બાપુ
આ મારું વચન એ જગત મો વીર આયો કહું ભાઈ લેર ભાઈ વેળા.
હે હાથ કરું ત્યાં આવજે વીર, યાદ કરું તો હે હાથ કરું ત્યાં આવજે વીર, યાદ કરું ત્યાં આવજે. આયો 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 આયો. હે બાળ તારા વિનવે મારી ખટકે વેલી આવજે, સોરું તારા વિનવે ચેહર ખટકે વે.